હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12માં વિષય એસ પી સી સી, એમાં પ્રકરણ નંબર 3 ડિબેન્ચર વિશે છે આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, તમને એક્ઝામની અંદર છે 3.1, 3.2 અને 3.3 સુધી છે એ આ વર્ષે પૂછાવાનું છે. જોઈએ આપણે આમાં આગળ કે પ્રસ્તાવના, તો કે આજના આધુનિક જોઈન્ટ સ્ટોક કંપનીઓને લાંબા ગાળાની મુદત માટે નાણાંની જરૂરિયાત ઊભી થાય છે. કે અત્યારે તમે જો વિદ્યાર્થી મિત્રો કે જોઈન્ટ સ્ટોક કે બધા જ છે જોઈન્ટ બધી અલગ અલગ જગ્યાએથી જે સ્ટોક ભેગો કરી અને લાંબા ગાળાની મુદત માટે નાણાંની જરૂરિયાત છે એ લોકોને ઊભી થતી હોય છે. ત્યારે કંપનીઓ શેર કે ડિબેન્ચર બહાર પાડી નાણાં મેળવે છે. એટલે શું કરશે? તો કે પોતાના જે પણ કાંઈ શેર છે એ શેર અથવા તો ડિબેન્ચર છે એ બહાર પાડી અને ઉછીના નાણાં છે તે મેળવે છે. ડિબેન્ચર એટલે ઉછીની મૂડી. જો ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો આ શબ્દ કે ડિબેન્ચર એટલે ઉછીની મૂડી. ડિબેન્ચર એ એવું દેવું ઊભો કરતો અને દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે કે જે કંપનીની સામાન્ય મહોર સાથે બહાર પાડવામાં આવે છે. કે દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ એટલે કે ડિબેન્ચર એ સામાન્ય કંપનીની મહોર સાથે બહાર પાડવામાં આવે છે અને નિશ્ચિત દરે અને મુદતે વ્યાજ ચૂકવવાની ખાતરી આપે છે. કે જે ડિબેન્ચર હોય, તમે ડિબેન્ચર ખરીદ્યા હોય કોઈ પણ કંપનીના, તો અમુક નિશ્ચિત દરે છે તમને તેના ઉપર તેનું વ્યાજ છે એ મળે છે. આ માટે કંપની મિલકતો પર તરતો બોજ ઊભો કરે છે. એટલે કે કંપની શું કરશે? પોતાની જે પણ કાંઈ મિલકતો હોય એના ઉપર આ પ્રકારનો તરતો બોજ છે એક પ્રકારનો એ ઊભો કરે છે. હવે ડિબેન્ચર છે એની વ્યાખ્યા કે ડિબેન્ચર છે એ કોને કહેવાય તે, તો કે ડિબેન્ચર છે એ મૂળ લેટિન શબ્દ ડિબેર પરથી આવ્યો છે કે જેનો અર્થ દેવું થાય છે. કે એક પ્રકારનો ડિબેર છે એ લેટિન શબ્દ છે અને એનો અર્થ છે એ દેવું થાય છે. તેથી એવું કહી શકાય કે ડિબેન્ચર એ કંપનીનું દેવું દર્શાવતો દસ્તાવેજ છે. કે આપણે એના પરથી એમ કહી શકીએ કે કંપનીનું દેવું દર્શાવતો દસ્તાવેજ એટલે ડિબેન્ચર છે. ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મોહરથી અંકિત થયેલો કંપનીનો દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. સર ફ્રાન્સિસ પામર એમણે વ્યાખ્યા આપેલી છે. જો શું કહે છે? કંપનીની સામાન્ય મોહરથી અંકિત થયેલો, કે કંપનીનું એક પ્રકારનું જે લેબલ હોય, સ્ટેમ્પ હોય એ મારેલો કંપનીના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે. ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મોહરથી અંકિત થયેલો દસ્તાવેજ છે. જો એકને એક વસ્તુ જ રિપીટ થાય છે આમાં કે દસ્તાવેજ છે જેમાં કંપનીની નિશ્ચિત રકમ નિશ્ચિત વ્યાજ દરે નિશ્ચિત મુદત પછી પરત કરવાની શરત સાથે જે રકમ ઉછીની લીધેલ છે તેના દેવાનો સ્વીકાર કરે છે. જેમાં શું હોય કે નિશ્ચિત રકમ એના ઉપર નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવામાં આવે છે અને નિશ્ચિત છે મુદત પછી એ પરત કરવાની શરતે જે રકમ ઉછીની લીધેલ છે તેના પર દેવાનો સ્વીકાર કરે છે.
ડિબેન્ચર એ કંપનીની સામાન્ય મોહર સાથે અમુક નિશ્ચિત રકમના દેવાનો સ્વીકાર કરતો દસ્તાવેજ છે, જેમાં મુદલ રકમ પરત કરવામાં આવે તેટલા સમય સુધી નિશ્ચિત દરે વ્યાજ આપવાનો કરાર કરવામાં આવે છે. કે જેટલા નાણાં તમે તેમાં રોક્યા હોય એ નાણાં તદુપરાંત છે નિશ્ચિત દરે અમુક પ્રકારે જે તેનું વ્યાજ થતું હોય એ પણ પરત ચૂકવવામાં આવે છે. જે માટે કંપનીની મિલકતો પર બોજ ઊભો કરવામાં આવે છે, કે એની સાથે સાથે કંપની જે પણ કાંઈ તેની મિલકત હોય તેના ઉપર એક પ્રકારનો બોજ છે એ ઊભો કરવામાં આવે છે. ત્યાર પછી કંપની ધારા મુજબ કાયદાથી સ્થપાયેલી જોઈન્ટ સ્ટોક કંપની લાંબા ગાળા માટે ઉછીની મૂડી લેવા માંગતી હોય ત્યારે ડિબેન્ચર બહાર પાડે છે. જો કોઈ પણ એવી જોઈન્ટ સ્ટોક કંપની હોય એ શું કરે કે એને લાંબા ગાળા માટે મૂડીની જરૂરિયાત હોય ત્યારે આવી ઉછીની મૂડી લેવા માંગતી હોય ત્યારે ડિબેન્ચર છે એ બહાર પાડે છે. નિશ્ચિત મુદત પછી ડિબેન્ચરના નાણાં પરત કરી શકાય છે, કે અમુક પ્રકારની નિશ્ચિત મુદત થઈ જાય ત્યાર પછી એના જે નાણાં છે એ પરત કરી શકાય છે. કંપની અને ડિબેન્ચર ધારક વચ્ચે દેવાદાર લેણદારનો સંબંધ સ્થાપિત થાય છે. જો કંપની અને જે પણ કાંઈ જેના પાસે ડિબેન્ચર હોય એ બંને વચ્ચે દેવાદાર લેણદારનો સંબંધ છે એ સ્થાપિત થાય છે. ડિબેન્ચર ધારકને કંપનીના મતાધિકારનો હક મળતો નથી. જો ડિબેન્ચર ધારક છે એને મત આપવાનો હક છે એ કંપનીમાં મળતો નથી. તે કંપની સંચાલનમાં પણ ભાગ લઈ શકતા નથી, કે જે ડિબેન્ચર ધારકો હોય તે મત પણ ન આપી શકે અને કંપની સંચાલનમાં ભાગ પણ ન લઈ શકે. પરંતુ ડિબેન્ચર હોલ્ડરો તેમના હિતોમાં રક્ષણ માટે ડિબેન્ચર ટ્રસ્ટી નિમી શકે છે, કે ડિબેન્ચર જે ધારક હોય એ લોકોનું હિત જળવાઈ રહે એના માટે થઈને તે ડિબેન્ચર ટ્રસ્ટી છે એ નિમી શકે છે. કંપની જ્યારે ફડચામાં જાય ત્યારે તેની મિલકતો વેચી સૌપ્રથમ ડિબેન્ચર ધારકોને તેમના નાણાં ચૂકવવામાં આવે છે. એ કંપની જો સાવ ફડચામાં જાય ત્યારે સૌથી પહેલે એના જે ડિબેન્ચર ધારકો છે એને પોતાની મિલકતો છે કંપનીની વેચી અને નાણાં ચૂકવવામાં આવે છે, કે સૌથી પહેલે નાણાં પરત ડિબેન્ચર હોલ્ડરને થાય છે. ત્યાર પછી ડિબેન્ચરના પ્રકારો. તો કે જો જાહેર જનતા સરળતાથી નાણાં રોકે તે માટે કંપની સંચાલકો જુદા જુદા પ્રકારના ડિબેન્ચર બહાર પાડે છે. કે જનતા છે એ સરળતાથી પોતાના નાણાં રોકી શકે એટલા માટે થઈ અને સંચાલકો જે કંપનીના એ જુદા જુદા પ્રકારના ડિબેન્ચર બહાર પાડે છે.
ડિબેન્ચરમાં નાણાં રોકનાર વ્યક્તિ પોતાનામાં નાણાંની સલામતીને ખાસ મહત્ત્વ આપતા હોય છે, કે જે પણ કોઈ વ્યક્તિ નાણાં રોકનાર છે એ વ્યક્તિને પોતાની નાણાંની સલામતીને ખાસ મહત્ત્વ આપે છે. ત્યાર પછી આવે છે ડિબેન્ચરના પ્રકારો, એટલે કે ગીરો ડિબેન્ચર, ત્યાર પછી સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચર, અસંત રૂપાંતરક્ષમ ડિબેન્ચર અને બિન રૂપાંતરક્ષમ ડિબેન્ચર. આ ચાર છે ડિબેન્ચરના પ્રકાર છે. એમાં સૌથી પહેલે જોઈએ કે ગીરો ડિબેન્ચર. એમાં શું હોય? તો કે આ પ્રકારના ડિબેન્ચર બહાર પાડતા કંપની મિલકતો ગીરો મૂકી સ્થિર કે અસ્થિર પર બોજ ઊભો કરે છે. જો આવા ડિબેન્ચર કંપની બહાર પાડે એની પહેલે કંપની શું કરશે? પોતાની મિલકતો છે એ ગીરો મૂકી અને સ્થિર કે અસ્થિર પર એના પર બોજ ઊભો કરે છે. આ મિલકતો સંદર્ભે કોઈપણ નિર્ણય લેતા પહેલાં કંપનીએ ડિબેન્ચર હોલ્ડર્સના ટ્રસ્ટીઓની મંજૂરી મેળવવી પડે. કે આ ડિબેન્ચર જ્યારે બહાર પાડે છે અથવા તો આવા નિર્ણય લે છે એની પહેલાં કંપનીએ ડિબેન્ચર હોલ્ડર હોય એની મંજૂરી મેળવવી પડે છે. કંપનીનું જ્યારે વિસર્જન થાય ત્યારે આવા ડિબેન્ચર હોલ્ડરને મિલકતો પર પ્રથમ હક હોય છે. એ કંપનીનું જ્યારે પણ વિસર્જન થાય ત્યારે ડિબેન્ચર હોલ્ડરને પ્રથમ હક તે નાણાં મેળવવાનો છે. ત્યાર પછી આવે છે સંપૂર્ણ રૂપાંતરક્ષમ ડિબેન્ચર, એટલે કે ડિબેન્ચર હોલ્ડર સાથે નક્કી થયેલ કરાર મુજબ નિશ્ચિત સમય મર્યાદાને અંતે જે તે ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવે છે. કે અમુક નિશ્ચિત મુદત થાય ત્યારે આ પ્રકારના ડિબેન્ચરમાં શું હોય? તો કે અમુક મુદત પછી તેના ડિબેન્ચર છે તેનું ઇક્વિટી શેરમાં રૂપાંતર કરવામાં આવે છે. કંપની આ અગાઉ ડિબેન્ચર ધારકોને બે વિકલ્પો આપે છે. કંપની શું કરે છે? એના પાસે આ ડિબેન્ચર છે તેને બે વિકલ્પ આપે છે. પહેલું, ડિબેન્ચરના નાણાં પરત લેવા છે, કે તમારા પાસે જે પણ કાંઈ ડિબેન્ચર છે એના નાણાં તમારે પરત લેવા છે અથવા તો તેટલી રકમના ઇક્વિટી શેર લેવા છે. જો ડિબેન્ચર ધારક એફસીડી વિકલ્પ સ્વીકારે તો ડિબેન્ચર ધારક તરીકેના હકો કંપની લેણદાર તરીકે સમાપન થાય છે. એ કંપની એવું સ્વીકારે કે એ ઇક્વિટી શેર તેને તેના લેવા છે તો એના જે પણ કાંઈ લેણદાર તરીકેના હક હતા એ બધા સમાપ્ત થઈ જાય છે અને ઇક્વિટી શેર ધારક તરીકેના હકો અને તેની માલિકી છે તેને પ્રાપ્ત થાય છે. કે એના શેર છે એના ડિબેન્ચર ઇક્વિટી શેરમાં રૂપાંતર થઈ જાય પછી ડિબેન્ચર હોલ્ડરના જે પણ હક હતા એ જતા રહે છે અને ઇક્વિટી શેરની તેને માલિકી મળે છે અને એના હક તેને પ્રાપ્ત થાય છે. એટલે આ રીતે ડિબેન્ચરમાંથી ઇક્વિટી શેરમાં છે એના નાણાં રૂપાંતર થાય છે. ત્યાર પછી અસંત રૂપાંતરક્ષમ ડિબેન્ચર, એટલે કે અહીં ડિબેન્ચરના બે ભાગ પાડી દેવામાં આવે છે. જો અસંત રૂપાંતરક્ષમ ડિબેન્ચરમાં એના બે ભાગ પાડવામાં આવે છે, જેમાં ડિબેન્ચરનો એક ભાગ સંપૂર્ણ રૂપાંતરિત હોય છે, કે એક ભાગ કેવો હોય બે ભાગમાંથી? તો કે સંપૂર્ણ રૂપાંતરિત હોય છે અને બીજો ભાગ બિન રૂપાંતરિત હોય છે. બે ભાગ હોય છે, એમાં એક રૂપાંતરિત હોય છે અને બીજો બિન રૂપાંતરિત હોય છે.
રૂપાંતરિત ભાગ સામે ઇક્વિટી શેર આપવામાં આવે છે, કે જેનું ઇક્વિટી જે ડિબેન્ચરમાંથી રૂપાંતર પામે છે તેની સામે ઇક્વિટી શેર તેને આપવામાં આવે છે. અને બિન રૂપાંતરિત ભાગ પરત કરવામાં આવે છે, કે બિન રૂપાંતરિત ભાગ હોય તેમાં તેના નાણાં છે તેને પરત કરી દેવામાં આવે છે. એટલે એ છે અસંત રૂપાંતરક્ષમ ડિબેન્ચર. ત્યાર પછી આવે છે બિન રૂપાંતરક્ષમ ડિબેન્ચર. તો કે આ પ્રકારના ડિબેન્ચરનું ઇક્વિટી શેરમાં રૂપાંતર થઈ શકતું નથી. જો આ ડિબેન્ચર એવા છે કે જેનું ઇક્વિટી શેરમાં છે એ રૂપાંતર થઈ શકતું નથી, કે આ પ્રકારની કોઈ જોગવાઈ હોતી નથી, કે તેની અંદર આ પ્રકારની કોઈ પણ એવી જોગવાઈ હોતી નથી. કંપની ડિબેન્ચરની મુદત પૂરી થતાં નાણાં પરત કરી દે છે, કે જેવી ડિબેન્ચરની મુદત પૂરી થાય એટલે તરત જ કંપની છે એ શું કરશે? તો કે નાણાં પરત છે તે કરી દે છે. અને સાથે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો ટોપિક છે એ પણ પૂર્ણ થાય છે.